અવર ઓન ગુજરાતી સિનિયર સિટીઝન ફ્રેન્ડ સર્કલનો નૂતન વર્ષ આત્મીય સ્નેહ મિલન સમારોહ નડિયાદ ખાતે યોજાયો. કલાનગરી તરીકે જાણીતા શહેર નડિયાદ સ્થિત કન્યા વ્યાયામ શાળા નડિયાદ ખાતે પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલની અધ્યક્ષતામાં આજરોજ અવર ઓન ગુજરાતી સિનિયર સિટીઝન ફ્રેન્ડ સર્કલનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વિદેશમાં વસતા સંતાનોમાં માતા પિતાનું આંતરરાષ્ટ્રીય વોટ્સએપ ગ્રુપ છેલ્લા 4 વર્ષથી કાર્યરત છે. સમયાંતરે આ ગ્રુપનો મિલન સમારંભ યોજાય છે. તે અંતર્ગત વિવિધ રમતગમત સ્પર્ધામાં સભ્યોએ ઉત્સાહભેર ભાગ લઈને ઘડીભર બાળપણની યાદોમાં ખોવાઈ ગયા હતા અને અંજલિબેન ત્રિવેદીએ પ્રાર્થના કરીને કાર્યક્રમનો શુભારંભ કર્યો. પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલે સ્વાગત પ્રવચનથી સૌને આવકાર્યા અને મુખ્ય મહેમાન શ્રી લાયન સુનિલભાઈ પટેલ તથા અતિથિ વિશેષ શ્રી ડોક્ટર કમલેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કરીને સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને શ્રી ચંદ્રકિશોરે પ્રવૃત્તિ અહેવાલ રજૂ કર્યો હતો અને કરાઓકે ક્લબ બાકરોલના ગાયકી વૃંદના કલાકારો સર્વશ્રી જીએન ભાવસાર, વોઇસ ઓફ મુકેશ, શૈલેન્દ્ર ત્રિવેદી તથા અંજલિ ત્રિવેદીએ ફિલ્મી ગીતો રજૂ કરીને સૌને મનોરંજન કરાવીને સૌના આનંદમાં તરબોળ કરી દિલ જીતી લીધા હતા. રમતગમત સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઇકબાલ મેમન તથા કુમારી કૃતિ સરૈયા દ્વારા આગવી શૈલીમાં કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને કેનેડા, અમેરિકા, યુકેથી વતનની મુલાકાતે આવેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જાણીતા ગઝલ લેખક અનવર બહાદુરપુરવાલાએ સ્વરચિત ગઝલો રજૂ હાજર શ્રોતાઓના હૃદયને ઝણઝણાવી આનંદમય કરી લીધા હતા. કેરિયોકે ક્લબ બાકરોલ દ્વારા માનનીય શ્રી ઘનશ્યામભાઈ પટેલનું શાલથી સન્માન કરવામાં આવ્યું અને કલ્પનાબેન શાહ દ્વારા પ્રતિભાવ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધીરુભાઈ શાહ, કનકભાઈ પંચાલ, નરેશભાઈ શાહ, રમાબેન શાહ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી, જ્યારે રમતગમત સ્પર્ધાના ઇનામો જશોદાબેન પટેલ દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।